પોરબંદરના વિસાવાડા ગામે એક વૃદ્ધ મહિલાના ઘરમાં ઘૂસી તેમના જ પૌત્રએ હુમલો કર્યો હતો. એટલું જ નહીં, સોનાના વેઢલાની લૂંટ પણ કરી હતી. આ ઘટના બાદ વૃદ્ધ મહિલાને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના વિસાવાડા ગામે રહેતા જેઠીબેન નરસિંહભાઈ ઓડેદરા નામના વૃદ્ધ મહિલા તેમના ઘરે એકલા રહે છે. તેઓને ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે પોરબંદર સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેઓએ મીડિયા સમક્ષ એવું જણાવ્યું હતું કે તેઓ ઘરે હતા ત્યારે તેમનો પૌત્ર નાગાજણ કારા ઓડેદરા આવ્યો હતો અને ઘરનો દરવાજો તોડી ઘરમાં ઘૂસી ગયો હતો. તેમજ આ વૃદ્ધા પર લાકડી વડે હુમલો કરી ગળું દબાવી અને વૃદ્ધાએ પહેરેલા સોનાના બે વેઢલાની લૂંટ કરી હતી. આ ઘટનામાં ઈજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના પૂર્વે પણ આ શખ્સે તેમના અન્ય બે સાગરીત સાથે મહિલાના ઘરમાં ઘૂસી તોડફોડ કરી અને રૂપિયાની માગણી કરી હોવાનું પણ વૃદ્ધાએ જણાવ્યું હતું. ત્યારે પોલીસે તેઓના નિવેદનના આધારે આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું થયું તું બાનું ભાંગે ને ઢળે ને તૂટાડી કૂતરે એ થયું. પછી વેઢલા કાઢ્યા, પછી વિયાડ્યો મારો પુત્રો હે નાગાજણ, નાગાજણ કારા ઓડેદરા પીએ દારૂ પીએ, દારૂવાળા દારૂ પીવા ને પછી આ કામ કરે. હા, બીજા બે હોય એ ભાગે ગયા.